રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજની મિટિંગનું આયોજન નબીપુર ખાતે કરાયું. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમાંદા મહાજના રાષ્ટ્રીય અધ્યક્ષ જનાબ આતિફ રશીદજી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાઝ શેખજી સૂચના અને માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં હોદ્દેદારોની નિમણૂક થઈ રહી છે અને લોકો સંગઠન વિચારધારા સાથે ઉત્સાહથી જોડાઈ રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લા નબીપુર ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ મહામંત્રી સાજિદભાઈ દીવાન અને ભરૂચ જિલ્લા પ્રમુખ ફારૂકભાઈ દીવાન આગેવાનીમાં મિટિંગનું આયોજન થયું હતું, જેમાં વાગરા તાલુકાના હોદ્દેદારો, જંબુસર અને હાંસોટ તાલુકાના હોદ્દેદારો હાજર રહ્યા હતા, જેમાં નવા હોદ્દેદારો પણ ઉત્સાહથી જોડાયા હતા. જેમાં ભરૂચ જિલ્લાના ઉપપ્રમુખ તરીકે અફઝલ હુસેન હસન દીવાન ઉર્ફે મુબારક દીવાન, આમોદ તાલુકા મહામંત્રી ઇમ્તિયાઝભાઈ દીવાનને આમોદ તાલુકાના પ્રમુખ બનાવાયા. વાગરા તાલુકા મંત્રી તરીકે જાવેદ અબ્બાસ દીવાન, હાંસોટ તાલુકા કારોબારી સભ્ય તરીકે ઇમરાન દીવાનની નિમણૂક કરવામાં આવી. સાથે પ્રદેશ મહામંત્રી અને ભરૂચ જિલ્લાના પ્રમુખની પ્રભારીની જાહેરાત થતાં વાગરા તાલુકા પ્રમુખ યાસીનભાઈ દીવાને સન્માનપત્રો આપી સન્માનિત કર્યા. સાથે જંબુસર તાલુકા પ્રમુખ અને જિલ્લા મહામંત્રી નઝીરભાઈ, આમોદ તાલુકા પ્રમુખ ઇમ્તિયાઝભાઈ, હાંસોટ તાલુકા પ્રમુખ યુસુફભાઈ અને તમામ હોદ્દેદારોએ ફુલહાર કરી શુભેચ્છાઓ પાઠવી હતી.